નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના કરજન નગરપાલિકામાં કુલ સાત વોર્ડ છે, જેમાં અઠ્યાવીસ બેઠકો છે. સાથે જ આજે વોર્ડ નંબર ચારનું પરિણામ જાહેર થયું છે, જેમાં વોર્ડ નંબર ચારમાં ભાજપને એક બેઠક મળી છે, આમ આદમી પાર્ટીને ત્રણ મળી છે. આ સાથે જ ભાજપના દિવ્યાબેન વસાવા, આમ આદમી પાર્ટીમાં ભૂપેન્દ્રભાઈ પરમાર અને આમ આદમી પાર્ટીના મીનાબેન ચાવડા અને આમ આદમી પાર્ટીના નીતાબેન પ્રાકડાને બેઠક મળી છે.
વંદે માતરમ. આજરોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું બે હજાર પચીસનું રિઝલ્ટ આવી રહ્યું છે. હું મીનાબેન જીતેન્દ્રસિંહ ચાવડા, વોર્ડ નંબર ચારમાંથી હું આમ આદમીમાં તથા મારે સાથીદારો ચારે ચાર જણ ઊભા રહ્યા હતા, એમાં અમારી જંગી જીત છે. એ માટે હું આમ આદમીનો પાર્ટીનો ખૂબ આભાર માનું છું. પાર્ટીએ મને મજબૂત કરી, મેં એમને મજબૂત કરીશ એ વિશ્વાસ આપું છું. અને હું આજ સુધી વીસ વર્ષથી ભાજપમાં સક્રિય કામ કરેલું છે. મેં ભાજપને ખૂબ ભાજપને મજબૂત કર્યું છે, ભાજપનું કામ વીસ વર્ષથી કર્યું છે. અને હું ગઈ ટર્મમાં માજી પ્રમુખ રહી ચૂકી છું અને નગરના સૌથી વિકાસ સૌથી વધારે કરેલો. સત્ય વાત છે કે મેં ભાજપને ખૂબ સાથ આપેલો અને ભાજપે મને આપેલો, પણ આ વખત મને ટિકિટ ન મળવાથી મેં આમ આદમીમાં જોડાઈ છું અને આ આમ આદમીને મને મેન્ડેટ મળેલું ને એમાં હું બહુ જંગી મતથી જીતી છું. એ બદલ હું મારા સાથીદારો, મારા પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે મને સાથ આપનારા મારા પરિવારનો, મારા મતદારોનો, મારા વડીલો, માતા પિતા, ભાઈઓ બહેનો, બધાનો જ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે કામ માટે મને ચૂંટી છે, જે કામ મને મેં ગઈ ટર્મમાં કરેલા છે ને જે અધૂરા રહ્યા છે એ કામ પૂરા કરીશ. બધાને મારી પર વિશ્વાસ છે કે મીનાબેન કામ કરે જ, એટલે એમનો વિશ્વાસ પહેલાં પણ મેં જાળવી રાખ્યો હતો અને આજે હું એમનો વિશ્વાસ રાખીને, એમનો વિશ્વાસ જાળવીને મારી ટર્મ પૂરી કરીશ ને કામ એમની વિશ્વાસ સાચવીને કામ કરીશ.